બારડોલીના સ્વરાજ આશ્રમ ખાતે lotus group પરિવાર દ્વારા ગરબા ગ્રાઉન્ડના ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના શુભ હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ કાર્યક્રમમાં ભાજપના પદાધિકારીઓ, મહાનુભાવો, આયોજકો તેમજ નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગણપતિ વિસર્જન બાદ થોડા જ દિવસોમાં જ્યારે હિન્દુઓનો સૌથી પ્રિય ગણાતો તહેવાર એટલે નવલી નવરાત્રી. બારડોલીમાં છેલ્લા 8 વર્ષથી lotus group દ્વારા નવરાત્રીનું સફળ આયોજન કરાઈ રહ્યું છે. આ વર્ષે પણ આયોજકો દ્વારા ખૂબ જ અનોખી રીતે નવરાત્રીમાં મા અંબાની આરાધના કરવાનો નિર્ધાર કર્યો છે અને જેની તૈયારીના ભાગરૂપે બારડોલીના વિખ્યાત એવા સ્વરાજ ગ્રાઉન્ડ ખાતે ગરબા ગ્રાઉન્ડનું ખાતમુહૂર્ત બારડોલીના લોક લાડીલા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના શુભ હસ્તે કરવામાં આવ્યું હતું.
નવરાત્રિનું આયોજનમાં અમારા સૌ શુભેચ્છક મિત્રો, સૌ ખેલૈયા મિત્રો અને આખી લોટસ પરિવારની જે ટીમ છે એ ટીમ ખૂબ સારી રીતે કામ કરે છે. આ નવરાત્રિના 9 દિવસ દરમિયાન માતાજીને આરાધના કરી અને ખેલૈયાઓને પણ ખૂબ સારી રીતે પ્રોત્સાહિત કરે છે. આ લોટસ પરિવાર છેલ્લા 8 વર્ષમાં જે નવરાત્રિના કાર્યક્રમો કર્યા છે એમાં જે કંઈક બચત રકમો રહી છે એમાં લગભગ 50 લાખથી વધુ રૂપિયાનું સરદાર હોસ્પિટલ હોય, ગૌશાળા હોય, દિવ્યાંગ બાળકો હોય, શહીદ જવાનો હોય, એ ક્ષેત્રમાં પણ લગભગ 50 લાખથી વધુનું દાન આ લોટસ પરિવાર દ્વારા થતા નવરાત્રિ મહોત્સવે કર્યું છે.
આ કાર્યક્રમમાં સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરતભાઈ રાઠોડ, સુરત જિલ્લા પંચાયતના પ્રમુખ ભાવિનીબેન પટેલ, બારડોલી શુગરના ઉપપ્રમુખ ભાવેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, બારડોલી નગર પ્રમુખ અનંતભાઈ જૈન તેમજ ભાજપના પદાધિકારીઓ, મહાનુભાવો, આયોજકો તેમજ સંગઠનના હોદ્દેદારો હાજર રહ્યા હતા. લોટસ ગ્રુપના આયોજકોએ છેલ્લા 8 વર્ષમાં ખેલૈયાઓના દિલ જીતી લીધા છે અને લોટસ ગ્રુપને બ્રાન્ડ બનાવી છે, ત્યારે આ વર્ષે પણ ગત વર્ષ કરતાં પણ અનોખી રીતે નવરાત્રી કરવાનો નિર્ધાર કર્યો છે.